હર હર મહાદેવ મિત્રો, આજે આપણે શ્રી સરકારી માધ્યમિક શાળા કલોરાણા પંદરમી ઓગસ્ટની ઉજવણી પણ કરવાના છે અને સરસ મજાનું શણગાર્યું છે. આપણે આ નાના મોટા બધા બાળકો આવ્યા છે અને મસ્ત મજાનો કાર્યક્રમ અહીંયા કર્યો છે. વૃક્ષો પણ ઘણા આપણે વાવ્યા છે અને બહુ સારી નિશાળ આપણે બનાવી દીધી છે અને બીઓ બી કોટડા પીઠાથી આપણે દસ ઝાડવા પણ આ રીતે જાળીને બધાય સરસ મજાના આવવા દીધા છે. અમારે જો અહીંયા આવી ગયા છે બહેનો બધાય તૈયાર થઈ થઈને પંદરમી ઓગસ્ટમાં દ્રષ્ટિબેનને બધા જો સરસ મજાના તૈયાર થઈને નિશાળે જો આ ઓગેશના દાદા એને બધા ટાયરને તિરંગાના કલર કર્યા છે અને બધી બાજુ આપણે ટાયર બગીચો પણ સારો કર્યો છે. તો સરસ મજાનો મહેનત કરી છે અમારે આ ઝાપડિયા ઓગેશ. યોગેશે બધું બનાવ્યું છે અહીંયા નિશાળે આપણે તિરંગાના ટાયરને બધું કલર કરાવ્યું છે. તો કઈ રીતે બનાવ્યું તમે? આ સારું કામ બહુ કર્યું છે,
હમ. તો અમે આ બધા બધા નવ દસના વિદ્યાર્થી મિત્રો એ બધા થઈને અમે ટાયર અને ફૂલવાડી, બગીચો અને એવું બધું બનાવ્યું છે.
સરસ મજાનું કામ કર્યું છે. આજે પંદરમી ઓગસ્ટ છે ને આપણે યોગેશભાઈના બધા વિદ્યાર્થીઓએ બહુ સારું કામ.
છે વિનાયક સાવરકર, વિનાયક દામોદર સાવરકર જેનું નામ છે, જેને આપણે વીર સાવરકર તરીકે ઓળખીએ છીએ. આપણે વીરની ઉપમા આપી છે, પણ સાવરકર પોતે એક ઉપમા છે. સાવરકર એક ત્યાગનું પ્રતીક છે. સાવરકરના મોટા ભાઈ ગણેશ સાવરકરને પણ એની સાથે જ ફિટ કરી દેવામાં આવે છે અને એને ભારતીય ચિત્રમાંથી દૂર કરી દેવામાં આવે છે. એની સાથે રહેલા અનેક ક્રાંતિકારીઓ કાળા પાણીમાંથી છૂટી જાય છે, પણ સાવરકરને છોડવામાં આવતા નથી. ગણેશ સાવરકરને છોડી દેવામાં આવે છે, પણ વિનાયક સાવરકરને છોડવામાં આવતા નથી, કારણ કે અંગ્રેજોને ખબર છે, એ મેકોલેધારી લોકોને ખબર છે કે જો આ બહાર આવશે તો બહુ મોટું વૈચારિક વાવાઝોડું લાવશે. તો આપણે સાથે સાથે એ ખ્યાલ પણ રાખવાનો છે કે આપણા ચરિત્રણમાંથી, આપણા વૈચારિક હાવભાવમાંથી કે વિચારોમાંથી.
ભારતને પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટિશ સામ્રાજ્યમાંથી આઝાદી મળી હતી. આ દિવસ સમગ્ર દેશ માટે, દેશવાસીઓ માટે ઉત્સાહનો દિવસ, ઉત્સાહ અને આનંદનો દિવસ હતો. તે આપણી સુરક્ષા માટે ચોવીસ કલાક તૈનાત કાર્યરત ભૂમિદળ, હવાઈદળ, નૌકાદળની શક્તિ તેમજ શૌર્યથી આપણે અને આપણો પરિવાર સુખ સગવડ ભર્યું જીવન જીવી શકીએ છીએ ને આઝાદ ભારતના નાગરિક તરીકે દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે આપણી ફરજ હોવી જરૂરી છે ને પોતાની પોતાના જીવને જોખમમાં સરહદ પર ફરજ બજાવતા વીર શહીદોને કાયમી યાદ રાખી. એ વંદન કી ધરતી અભિનંદન કી, હમ જીએંગે તો ભારત કે લીએ ઓર મરેંગે તો ભારત કે લીએ. ભારત ભારત દેશ એ વીરોની વીરગતિને કાયમી યાદ રાખવા માટે સ્વતંત્ર અને ગણતંત્ર ગણતંત્ર દિવસની શાનદાર રીતે ઉજવણી કરે છે ને આપણો રાષ્ટ્રપ્રેમ કાયમ કાયમ અખંડિત રહે તે માટેની પ્રતિબદ્ધતા હોવી જોઈએ ને આપણા સૌ આગળ મળીને ભારતની ગૌરવ ગાથાને આગળ વધારીએ. ભારત આજે વિશ્વ ફલક ઉપર ચમકી રહ્યો છે, તેનું અભિમાન આપના હૃદય પર હોવું જોઈએ. તે આશા સાથે વિરામું છું. જય હિન્દ, જય ભારત.
વહાલા મિત્રો, રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે હું હોતરાજી ફૂલી તમને પર્યાવરણ સુરક્ષા વિશે થોડું કહીશ. આજના માણસને વિકાસ બહુ ગમે છે, પરંતુ તે ભૂલી ગયા છે કે પર્યાવરણ ભોગે થયેલ વિકાસ એ વિકાસ નહીં, પરંતુ તે વિનાશ છે. વૃક્ષો કહે છે, ભલા સુનો ભાઈઓ ઓર બહેનો, તમે અમારા લાકડા કાપીને પૈસા કમાઈ લીધા ને ઓક્સિજન મફત આપતા અમે ન દેખાયા, હવે પૈસા દઈને ઓક્સિજન ખરીદો. આ પરિસ્થિતિમાં પહોંચી વળવા આપણાથી સમજ કેળવણી તે આપણાથી બનતા નાના મોટા પ્રયત્ન દ્વારા પર્યાવરણ બચાવીએ. પર્યાવરણ કુદરત દ્વારા મળેલી અમૂલ્ય ભેટ છે. જેમ કે આપણે શ્વાસ લઈએ તે હવા, આપણે પીએ તે પાણી, કે જમીન પર રહીએ તે જમીન, તે જમીન વિવિધતા ધરાવતી વન્યભાવ, પ્રાણી, પક્ષી, જીવજંતુ, ખરાબ સતત વધતી જતી વસ્તીના કારણે આજ આપણા દેશમાં પ્રદૂષણને નિવારવા અનેક ઉપાયો, માનવ જીવન ભયમાં મુકાઈ ગયું છે. પ્રદૂષણને નિવારવા અનેક ઉપાયોમાંનો ઉપાય એટલે વૃક્ષારોપણ. વૃક્ષ ઉછેરો જીવન, વૃક્ષ ઉછેરો, વૃક્ષ વાવો જીવન બચાવો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજે પંદરમી ઓગસ્ટ છે, તો હું તમને બધાને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આજે આપણે ઇઠોતેરમો સ્વતંત્ર દિવસ ઉજવી રહ્યા છીએ. સ્વતંત્ર દિવસ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત દેશ અંગ્રેજોના શાસનમાંથી આઝાદી મળી હતી. એવો આઝાદી આપનાર શહીદો અને સ્વતંત્ર સૈનિકોને યાદ કરી આપણે યાદ કરીશું. સ્વતંત્ર દિવસ આપણને એકત્રતાથી શક્તિ શીખવે છે. મને ભારતીય હોવાનો ગર્વ છે. બધા મળીને ભારતનું રક્ષણ કરીએ અને તેની ગરિમા જાળવવાની પ્રતીક્ષા લઈએ. સૌ સાથે તેનું ગૌરવ વધારીએ. જય હિન્દ, જય ભારત.
साठ हजार साठ हजार कीमत लगाई है अंग्रेजों ने हमारी अनमोल झांसी की। वो चाहते हैं कि हम झांसी उनके हवाले कर दें। हरगिज़ नहीं। आपके पिता के जाने के बाद अंग्रेजों ने आपको झांसी का वारिस मानने से इनकार कर दिया। वो चाहते हैं कि हम उनकी गुलामी स्वीकार कर लें। लेकिन लेकिन अगर हम झांसी उनके हवाले कर दें तो फिर इस धरती से हमारा रिश्ता हमेशा के लिए टूट जाएगा। आपके पिता ने झांसी के लिए जो सपने देखे थे वो सब मिट्टी में मिल जाएंगे। और अगर हम युद्ध के मैदान में उनका सामना करते सामना करते हैं तो फिर आपकी रक्षा कौन करेगा? हम नहीं जानते कि सही क्या है, हक की लड़ाई या माँ का कर्तव्य। किसे चुने हम, ममता को या जिम्मेदारी को? कैसी दुविधा है ये। क्या हमें चंद रुपयों के लिए अपना घर छोड़ देना चाहिए? लेकिन अगर हम कायरों की तरह झांसी छोड़कर भाग गए तो हम आपकी और अपनी नजरों में हमेशा के लिए गिर जाएंगे। हे भगवान, हम क्या करें, हम क्या करें? हाँ दामोदर, हम लड़ेंगे, अपने हक के लिए हम जरूर लड़ेंगे और इस माँ का कर्तव्य भी पूरी तरह से निभाएंगे।
ताकि आपके भविष्य में कायरता की कोई भी परछाई ना हो। आखिरी दम तक झांसी की मर्यादा की रक्षा करेंगे। मौत को गले लगा लेंगे, लेकिन आप पर कभी आंच नहीं आने देंगे। ये हमारा वादा है, आपसे भी और झांसी से भी।
વિનુભાઈ કલાભાઈ ઝાપડિયા એના તરફથી દોઢસો રૂપિયા આપવામાં આવે છે. પાંચસો રૂપિયા સંજયભાઈ ડુંગરભાઈ વાઘેલા, બસો રૂપિયા લાલજીભાઈ ગિરધનભાઈ ઝાપડિયા, અઢીસો રૂપિયા માવજીભાઈ લીંબાભાઈ ડાભી, બસો રૂપિયા સુરેશભાઈ જેસાભાઈ વાઘેલા, સો રૂપિયા જેમાભાઈ દેવસીભાઈ મકવાણા, બસો રૂપિયા પ્રવીણભાઈ ભોળાભાઈ વહાણી, બસો રૂપિયા સુરેશભાઈ બચુભાઈ વાઘેલા, સો રૂપિયા પ્રતાપભાઈ દિલીપભાઈ ઓગાનિયા, બસો રૂપિયા વિજયભાઈ શંભુભાઈ ઓગાનિયા, સો રૂપિયા મોહનભાઈ મુરજીભાઈ ડાભી, સો બસો રૂપિયા રાજુભાઈ તળસીભાઈ ડાભી, સો રૂપિયા મથુરભાઈ કરમસીભાઈ વાઘેલા, સો રૂપિયા સામતભાઈ ભોગાભાઈ, પછી દોઢસો રૂપિયા રમેશભાઈ બચુભાઈ વાઘેલા, બસો રૂપિયા ઉકાભાઈ વાઘજીભાઈ જાદવ, સો રૂપિયા મોહનભાઈ ગંગજીભાઈ વહાણી, સો રૂપિયા ઠાકરસીભાઈ નાથાભાઈ મકવાણા, સો રૂપિયા હરેશભાઈ જેસાભાઈ વાઘેલા, સો રૂપિયા પરસોત્તમભાઈ વાઘજીભાઈ વાઘેલા, સો રૂપિયા સંજયભાઈ મેરામભાઈ મકવાણા, પચાસ રૂપિયા વલ્લભભાઈ કરસનભાઈ રાજપરા, સો રૂપિયા વિજયભાઈ ગોવિંદભાઈ વાઘેલા, સો રૂપિયા કુલદીપભાઈ દાદભાઈ વનરા, સો રૂપિયા અજયભાઈ રાજુભાઈ વનરા, સો રૂપિયા રાજેશભાઈ જેમાભાઈ વહાણી, સો રૂપિયા વાલજીભાઈ ભીમાભાઈ ઝાપડિયા, સો રૂપિયા પ્રાગજીભાઈ નથુભાઈ વહાણી, બસો રૂપિયા નરેશભાઈ ધીરુભાઈ વહાણી, સો રૂપિયા અશોકભાઈ વિઠ્ઠલભાઈ ઝાપડિયા, બસો રૂપિયા અશ્વિનભાઈ બચુભાઈ વાઘેલા, બસો રૂપિયા કલ્યાણભાઈ જેસાભાઈ વાઘેલા, સો રૂપિયા રમેશભાઈ વાઘજીભાઈ શેખ, મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા તરફથી. આજના આ પ્રસંગે આપે બધાએ ફાળો આપી અમારી વિદ્યાર્થીનીઓની તો આમ ઉત્સાહ વધાર્યો છે, એ બદલ ખૂબ આભાર આપનો.
આઝાદી ઉત્સવના અઠ્યોતેરમાં વર્ષ દરમિયાન અત્રે ઉપસ્થિત તમામ રાષ્ટ્રપ્રેમી જનતા, માનનીય ગામના વડા સરપંચ શ્રી, તાલુકા પંચાયત સભ્યશ્રી, એસએમડીસી સભ્યશ્રી, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, આદરણીય ગુરુજનો, શિક્ષકો, વહાલા વિદ્યાર્થીઓ અને સમસ્ત કલોરાણા ગ્રામજનો પોતાનો અમૂલ્ય સમય કાઢી અને અમારા બાળકોને, અમારી શાળાને પ્રોત્સાહન પૂરું પાડવા માટે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર છે. સાથે સાથે ઈશ્વરે આપણને એક ભારતના નાગરિક બનવાનો અવસર આપ્યો. આ સ્વતંત્ર ભારતના નાગરિક તરીકે ઈશ્વરનો પણ આભાર અને સાથે સાથે મોસમ પણ આપણને સાથ આપે છે. બાકી સતત બે ત્રણ દિવસથી રીમઝીમ રીમઝીમ વરસાદ થઈ રહી હતી, પણ આજે બાળકોની જે મહેનત હતી એ મહેનત એણે પોતાના કૃતિઓ દ્વારા રજૂ.